મિત્રો, નડિયાદની અંદર નવા બસ સ્ટેન્ડ પાસે શ્રી ભીડભંજન હનુમાન દાદાનું ખૂબ જ પૌરાણિક મંદિર છે. કહેવાય છે કે આ મંદિર લગભગ 141 વર્ષ જૂનું છે અને આ મંદિરની અંદર દાદા છે, હયાત છે, હજરા હજુર વિરાજમાન છે. કહેવાય છે અહીંયા આગળ લોકોની મોટી ભીડ, માનવ મહેરામણ શનિવારના દિવસે ઉમટતી પડતું હોય છે. એનું એક જ કારણ છે કે મંદિરની અંદર દર શનિવારે દાદાને વિવિધ પ્રકારના શણગાર કરવામાં આવે છે, અલગ અલગ શણગાર કરવામાં આવે છે. એમાં જે અલગ અલગ શણગારની અંદર અલૌકિક શણગાર થાય છે અને જેના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે, દર્શનનો લાભ લે છે. અને દાદા અહીંયા આગળ હજરા હજુર વિરાજમાન છે. એનું એક જ કારણ છે કે લોકો એમની જે મનોકામના માંગે છે એ બધાની મનોકામના દાદા પૂરી કરતા હોય છે. અને એના જ અનુસંધાનમાં આ શનિવારે એટલે કે 28/12/2024ના રોજ જેમાં દાદાને ગરમ સ્વેટર, જેકેટ, હુડી, ટોપી, મફલર, બ્લેન્કેટ જેવા ગરમ કપડાં દાદાને અર્પણ કરવામાં આવ્યા અને સાથે સાથે દાદાને સુખડીનો મહાભોગ ધરાવવામાં આવ્યો. સવારે 6:30 કલાકે શણગાર આરતી કરવામાં આવી અને દાદાને મલિંદો પણ જમાડવામાં આવ્યો હતો. તો આવો શુભ પ્રસંગ છે, આવા સરસ કાર્ય દર શનિવારે થાય છે. તમે પણ આ મંદિરે ગયા છો કે નહીં, પ્લીઝ કમેન્ટમાં અવશ્ય મને જણાવજો અને ન ગયા હોય તો સ્પેશિયલ જજો, દાદાના દર્શનનો લાભ લેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો અને બધા જ કમેન્ટમાં લખજો જય bajrangbali, જય હનુમાન દાદા.